જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ પચીસ ઓગસ્ટ અને સોમવાર. જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે અને લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે આપણે જાણશું મિત્રો. અને આજની આવકની વાત કરીએ તો ચારસોથી પાંચસો ગુણીની આવક છે જામનગર હાપા યાર્ડમાં જીરાની. અને મિત્રો, બજાર ભાવ વિશેની વાત કરીએ તો આપણે બાવીસ તારીખ ને શુક્રવારના બજાર ભાવ જોયા હતા. ઓછામાં ઓછો માલનો ભાવ હતો સાડત્રીસો રૂપિયા માલનો ભાવ થયો હતો. આજની બજાર વિશે જાણીએ કે બાવીસ તારીખના ભાવથી ઊંચા ભાવ થાય છે કે નીચા છે, બજાર ભાવ વિશે જાણીએ મિત્રો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. આપણે મિત્રો આ માલ જોઈ શકો છો, છત્રીસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો આ માલનો ભાવ થયો છે મિત્રો. છત્રીસો ને પંચાણું પહોંચ્યું છે માલનો ભાવ. છત્રીસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે. ઓછામાં ઓછો ભાવ અત્યાર સુધીનો છત્રીસો ને પંચાણું રૂપિયા, સાતસો રૂપિયા, સાડત્રીસો રૂપિયામાં પાંચ રૂપિયા ઓછા, છત્રીસો ને પંચાણું. દાણો જુઓ મિત્રો, થોડા થોડા ડાઠા દેખાઈ રહ્યા છે મિત્રો. આ ચોખ્ખો માલ નથી પણ ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટીનો છે. હજી જો ખેડૂત મિત્ર આને એકદમ પાલો બાલો કરીને ચોખ્ખો કરીને માલ લઈ આવત તો થોડોક પચીસ પચાસ રૂપિયા ઊંચો ભાવ આવત મિત્રો.
ચાલીસ હે સાડત્રીસ ચાલીસ સાડત્રીસ ચાલીસ ઈમાની લગીએ.
મિત્રો આ માલ જોઈ શકો છો, સાડત્રીસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ઓછામાં ઓછો ભાવ, બહુ સારામાં સારો છે ભાવ. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. જોઈ શકો છો માલ, દાણો જુઓ મિત્રો છે, એકદમ ચોખ્ખો માલ છે. મશીન ક્લીનર માલ કરેલો છે મિત્રો, ચોખ્ખો દાણો મિત્રો. આજનો બજાર ભાવ જીરાનો અપ છે મિત્રો, પચાસો રૂપિયા મિત્રો બજાર ભાવ અપ છે. સારામાં સારો બજાર ભાવ છે જીરાનો. અને જીરું મિત્રો એવું લાગી રહ્યું છે કે ભવિષ્યમાં આવતા દિવસોમાં પણ હજી ઓછું જશે મિત્રો. જીરા બજાર તેજ છે.
જીરા બજાર મિત્રો સુધારા તરફ આગળ વધી રહ્યું છે મિત્રો.
પાંચ ખાલી દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પચીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પચીસ સિત્તેર છવ્વીસ છવ્વીસ પાંચ દસ પાંચ
નથી બાપા,
છવ્વીસ પાંચ હા છવ્વીસ પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ છવ્વીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી નેવું છવ્વીસ
તલિયો છે શું?
છવ્વીસો ને નેવું રૂપિયા મિત્રો. રેન્જની વાત કરીએ, મીડિયમ રેન્જનો માલ છે મિત્રો છે, એટલે નીચામાં નીચા ભાવ છે. માલ જોઈ શકો છો મિત્રો.
પચાસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંત્રીસ સિત્તેર પિસો પિસો પાંત્રીસ પિસો બોલે કાળુભાઈ બે. હા પાંત્રીસ પિસો
પાંત્રીસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે આનો.
ભાઈ બોલે પાંત્રીસ પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંત્રીસ નેવું. હા પાંત્રીસ નેવું ભાઈ પંચાવન બોલે છવ્વીસ પાંચ પાંચ છત્રીસ પાંચ. હા છત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન સાઠ પાંસઠ સિત્તેર છત્રીસ પિસો કળભાઈ. હા
બોલો ભાઈ. સારી હારી
છત્રીસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ.
કેટલા થયા?
મિત્રો, આ માલ જોઈ શકો છો, આનો બત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જો મિત્રો, આ માલ છે.
હાલો હારો દે. હાલો કૌશિકભાઈ, હાલો એમાં. હાલો બિપિનભાઈ, બાપ દીકરા ભાઈ હાલે જોરમાં જ છે હજી. હાલો મહારાજ, હાલો.
છત્રીસો ને પિચ્યાસી રૂપિયા, છત્રીસો ને પિચ્યાસી રૂપિયા માલનો ભાવ. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે મિત્રો.
હાલો બાવી દાગીના. હાલો હાલો.
હાલો મિત્રો, છત્રીસો રૂપિયાથી બીટ મુકાણી છે. માલ જોઈશું આપણે આગળ કેટલો ભાવ ઓછામાં ઓછો જાય છે.
શું છે?
કેટલું છે? હાલે મોં તો જોઈ લે, નકર હે હા તો એ કાઢી નાખો, વાંધો નહીં. એ નીકળી જશે. હાલો. હા,
પીકો એસી પચાસ નેવું પંચાવન પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ ત્રીસ બોલ્યા ભાઈ બીમારી પાંત્રીસ પાંચ
હાલો બિપિનભાઈ,
દસ ભાઈ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ. અરે બધા છેલ્લી થપી છે પાંત્રીસ ત્રીસ છેલ્લી જે છે તે પેલું ત્રીસ પાંત્રીસ ત્રીસ.
હાલો. એમાં સો જ આકરી છે, બીજું કઈ એમાં નથી. એટલી
હા પાંત્રીસ ત્રીસ. હા
હાલો બિપિનભાઈ, હાલો, એમાં કઈ વાંધો નહીં.
એક પાંત્રીસ કાલ ભલે ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર એંસી પંચ્યાસી નેવું પાંત્રીસ નેવું.
પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પિચોતેર, પિચાસી,
હા પાંત્રીસ નેવું પંચાવન પાંચ દસ પંદર વીસ છત્રીસ વીસ.
એક વાર પંચાવન, પાંચ, પંદર,
હા છત્રીસ વીસ છત્રીસ વીસ પચીસ. હા છત્રીસ પચીસ.
છત્રીસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર છે મિત્રો, જોઈ શકો છો માલ. જો મિત્રો, છત્રીસો ને પચીસ,
અલગ કાઢ ના હોય એમ કહીએ. કાઢવો નથી, રેવા દે.
ઠીક આટલું નથી ભાઈ
પેલું આજે ઉપાધિ તો કરો ને.
પાંત્રીસ પાંચ દસ વીસ પાંત્રીસ થઈ ગયા. હા પાંત્રીસ બીમારી બોલ્યા પાંત્રીસ કાળુભાઈ. હા પાંત્રીસ એક જ નાની છે. હા આ પાંત્રીસ ગયા. હા એક જ છે. હા પાંત્રીસ ભાઈ બોલે પાંત્રીસ પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંત્રીસ પચાસ બોલે બિપિન.
પાંત્રીસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો માલ મિત્રો.
બોલે ભાઈ પાંત્રીસ સાઠ હા
લેવાની જરૂર નથી. જરાક બસમાં દઈ તો જાય.
છત્રીસ
ભૂલાઈ ગયો.
દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, પાસઠ, સિત્તેર, બિપિન, છત્રીસ પિચો છત્રીસ પિચો, ભાઈ, છત્રીસ પિચો, એસી, પચાસી, નેવું, પંચાણું, હા, છત્રીસ, સાડત્રીસ, હા, સાડત્રીસ.
પિચોતેર મૂકે. મારો મોડો. પંચાવન. પાછો કાઢી નાખો.
સાડત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે, પૂરેપૂરા સાડત્રીસો રૂપિયા. જોઈ શકો છો માલ મિત્રો. તો મિત્રો, જીરા બજારની જીરા બજાર અપ છે, બજાર ભાવ ઊંચા છે મિત્રો. બાવીસ તારીખને શુક્રવારની બજાર સાડત્રીસો રૂપિયા હતી અને સાડત્રીસનો આંકડો વટાવી ચૂકી છે બજાર. સાડત્રીસો ને પિસ્તાલીસ રૂપિયાનો આપણે એક આગળ વકલ જોયો તો મિત્રો, એ ઊંચામાં ઊંચો વકલનો ભાવ હતો મિત્રો. તો મિત્રો, કાલે પાછા મળશું. આજ માટે વિડીયો અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.